નમસ્કાર મિત્રો, akshar jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 21 Samajik Parivartan, આ પ્રકરણના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ MCQ જોઈશું. અને આગળ વધતા પહેલાં જો તમે અગાઉના પ્રકરણના વિડીયો ના જોયા હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર ક્લિક કરીને બાકીના વિડીયો જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાનનું છેલ્લું પ્રકરણ સામાજિક પરિવર્તનના MCQ. આપણા દેશમાં સામાન્ય લોકોને કાયદાની જાણકારી ઓછી હોવાનું કારણ કયું છે? સાક્ષરતાનો નીચો દર. કાયદાની સામાન્ય જાણકારીથી આપણે શોષણ અને અન્યાય સામે રક્ષણ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે સામાજિક પરિસ્થિતિઓ વિના કોઈ પણ વ્યક્તિ પોતાના વ્યક્તિત્વનો ઉત્તમ વિકાસ કરી શકે નહીં તેને સામાન્ય રીતે શું કહેવાય? અધિકારો. અધિકારો એ કોનું અનિવાર્ય લક્ષણ છે? નાગરિકતાનું. આપણા બંધારણના ઘડવૈયાઓને નાગરિકોના અધિકારોની પ્રેરણા શામાંથી મળે છે? ચાર્ટર ઓફ રાઇટ્સમાંથી. ભારતના બંધારણે દરેક નાગરિકને કેટલા મૂળભૂત અધિકારો આપ્યા છે? 6. આપણા અધિકારોનું રક્ષણ કરવા માટે બંધારણે કયો અધિકાર આપ્યો છે? બંધારણીય ઇલાજોનો અધિકાર. કોઈ પણ પોતાના મૂળભૂત અધિકારોના રક્ષણ માટે કઈ અદાલતમાં દાદ માગી શકે છે? વડી અદાલતમાં. કયો મૂળભૂત હક બંધારણનો આત્મા કહેવાય છે? બંધારણીય ઇલાજોનો અધિકાર. ભારતના બંધારણે કોની સ્થાપના માટે નાગરિકોને મૂળભૂત અધિકારો આપ્યા છે? લોકતંત્રની. નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવાની ફરજ કોની છે? ન્યાયતંત્રની. કોઈપણ સમાજના સર્વાંગી વિકાસની પૂર્વ શરત કઈ છે? બાળ વિકાસ અને તેમનું કલ્યાણ. બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધિત ઘોષણા કોના તરફથી કરવામાં આવી છે? સંયુક્ત રાષ્ટ્રો તરફથી. નીચેના પૈકી કોણ રાષ્ટ્રની સંપત્તિ ગણાય છે? બાળકો. બાળમજૂરી એ ભારતીય સમાજનું ખાલી જગ્યા છે. બાળમજૂરી એ ભારતીય સમાજનું કલંક છે. ભારતની દરેક વ્યક્તિને કોઈપણ જાતના ભેદભાવ વિના કેટલાક માનવ હકો કોણ આપે છે? માનવ હકોનું વૈશ્વિક ઘોષણાપત્ર એટલે કે ચાર્ટર ઓફ હ્યુમન રાઇટ્સ. માનવ હકોનું ઘોષણાપત્ર કોણે ઘોષિત કર્યું? સંયુક્ત રાષ્ટ્રોએ. નાગરિકનું અનિવાર્ય લક્ષણ કયું છે?
અધિકારો. આપણા સમાજમાં કયો વર્ગ અસુરક્ષિત છે? બાળકો. કેટલા વર્ષથી ઓછી ઉંમરના બાળકોને બાળમજૂર કહેવાય? 14 વર્ષ. વિશ્વમાં સૌથી વધારે બાળમજૂરો કયા દેશમાં છે? ભારતમાં. સામાજિક વિકાસની પૂર્વ શરત કઈ છે? બાળ વિકાસ. વિશ્વમાં બાળ અધિકારો કોણે જાહેર કર્યા છે? સંયુક્ત રાષ્ટ્રોએ. સંયુક્ત રાષ્ટ્રોએ કઈ સાલમાં અધિકારોનું ઘોષણાપત્ર જાહેર કર્યું હતું? ઈસવીસન 1992માં. બાળમજૂરી એ કેવી સમસ્યા છે? વૈશ્વિક. બાળમજૂરી મજબૂરીવશ કરવા માટેનું કારણ કયું છે? કુટુંબના પુખ્ત સભ્યોની બેકારી. શ્રમનું સૌથી સસ્તું સાધન કયું છે? બાળક. બાળમજૂરીનું મુખ્ય કારણ કયું છે? ગરીબી. બાળ શ્રમિકોની માંગ વધુ હોવાનું એક કારણ કયું છે? તેમની સંખ્યા વધારે છે. કેટલા વર્ષથી ઓછી ઉંમરના બાળકને કારખાનામાં રાખી શકાતો નથી? 14 વર્ષ. કેન્દ્ર અને રાજ્ય સરકારોએ 6થી 14 વર્ષની વય જૂથના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર સંબંધિત કાયદો ક્યારથી અમલમાં મૂક્યો છે? 2009માં. ભારતમાં વ્યક્તિના સરેરાશ આયુષ્યમાં કેટલા વર્ષનો વધારો થયો છે? 4.3 વર્ષ. ઈસવીસન 2001થી 2005ના સમયગાળામાં દેશના લોકોનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષ હતું? 63.2 વર્ષ. ઈસવીસન 2015માં દેશના લોકોનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું હતું? 67.5 વર્ષ. ઈસવીસન 2011માં એક અંદાજ પ્રમાણે ભારતમાં વૃદ્ધ સ્ત્રીઓની સંખ્યા કેટલા કરોડ હતી? 5.28 કરોડ. ઈસવીસન 2011માં એક અંદાજ પ્રમાણે ભારતમાં વૃદ્ધ પુરુષોની સંખ્યા કેટલા કરોડ હતી? 5.11 કરોડ. ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની સંખ્યા કયા રાજ્યમાં છે? અરુણાચલ પ્રદેશમાં. ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ કયું છે? પશ્ચિમીકરણ. વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે?
1 ઓક્ટોબરે. આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષની ઘોષણા કોણે કરી હતી? સંયુક્ત રાષ્ટ્રોએ. સંયુક્ત રાષ્ટ્રોએ કયા વર્ષને આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ તરીકે ઘોષિત કર્યું હતું? ઈસવીસન 1999ને. ભારત સરકારે વૃદ્ધજનો માટે ખાલી જગ્યા જાહેર કરી છે. રાષ્ટ્રીય નીતિ. વૃદ્ધોની સમસ્યાઓ વ્યક્તિગત છે. ભારત સરકારે વૃદ્ધો માટે રાષ્ટ્રીય નીતિ કયા વર્ષમાં નક્કી કરી હતી? ઈસવીસન 1999માં. કયા શ્રમિક પાસેથી ડરાવીને કે ધમકાવીને કામ કઢાવી શકાય? બાળક. ભ્રષ્ટાચારની વ્યાખ્યા કોણે આપી છે? વિશ્વ બેંકે. સરકારી કર્મચારીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપોની તપાસ કોણ કરે છે? કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો. નીચેનામાંથી કઈ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે? રાષ્ટ્રની અખંડિતતા અને સાર્વભૌમત્વની બાબતોની. મફત શિક્ષણ મેળવવાના કાયદામાં કઈ બાબતો પર મનાઈ ફરમાવી છે? પ્રવેશ સમયે કેપિટેશન ફી. જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા નવી કઈ બાબતને અમલમાં મૂકી છે? બાયોમેટ્રિક ઓળખ. કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન 1964. ભ્રષ્ટાચાર એ કેવું કૃત્ય છે? સમાજ વિરોધી. ભ્રષ્ટાચાર કોને હણી નાખી અન્યાય પેદા કરે છે? માનવ અધિકારને. ભારત સરકારે વિવિધ સ્તરે ભ્રષ્ટાચાર રોકવા ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ અથવા નિયમો કયા વર્ષમાં અમલમાં મૂક્યા? ઈસવીસન 1988માં. ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ 1988 કોને લાગુ પડે છે? બધા સરકારી કર્મચારીઓને. વિભક્ત કુટુંબોને કારણે ઘણા વૃદ્ધોને ખાલી જગ્યામાં રહેવાની ફરજ પડે છે. ઘરડા ઘર. ભારતના બંધારણ પ્રમાણે તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ અપાશે 14 વર્ષની ઉંમર સુધી. ભારતના બંધારણમાં બાળકોના રક્ષણ અને વિકાસ માટે નીચેના પૈકી કઈ એક યોજના અમલમાં નથી? ભૌતિક સુવિધાથી વંચિત રાખી શકાય નહીં. ભ્રષ્ટાચાર બાબતે નીચેના પૈકી કયું વિધાન સંપૂર્ણપણે સાચું નથી?
ભ્રષ્ટાચારથી રાજ્યની રાજકોષીય આવકમાં વધારો થાય છે. ભ્રષ્ટાચારનો જન્મ કઈ રીતે થાય છે? સાર્વજનિક પદ અને સત્તાના દુરુપયોગથી. ભ્રષ્ટાચાર એ કેવું દૂષણ છે? વૈશ્વિક. ગુજરાતમાં કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? જિલ્લા પંચાયત, રાજકોટ. ભ્રષ્ટાચાર સંબંધી ફરિયાદ માટે હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર કયો છે? 1800 23 34 44 44. કેન્દ્ર સરકારે બ્લેક મની એક્ટ કઈ સાલમાં ઘડ્યો હતો? ઈસવીસન 2005માં. કયા એક્ટમાં ભ્રષ્ટાચારને અપરાધિક સ્વરૂપે ગુના તરીકે સમાવેશ કર્યો છે? બ્લેક મની એક્ટમાં. સરકારી અધિકારી દ્વારા આચરેલ સત્તાના બેફામ ઉપયોગ અને ભ્રષ્ટાચારની ફરિયાદને આધારે ખાતાકીય તપાસનું કાર્ય કોણ કરી રહ્યું છે? ગુજરાત તકેદારી સેવા આયોગ, ગાંધીનગર. માહિતી મેળવવાના અધિકાર બાબતનો અધિનિયમ 2005, RTI 2005 કયા રાજ્યને લાગુ પડતો નથી? જમ્મુ કાશ્મીર. માહિતી મેળવવાના અધિકાર બાબતનો અધિનિયમ 2005, RTI 2005 કઈ સંસ્થાને લાગુ પડતો નથી? દેશની ગુપ્તચર સંસ્થાને. ગુજરાત સરકારે ગુજરાત માહિતી અધિકાર બાબતના નિયમો ક્યારે બહાર પાડ્યા હતા? 5 ઓક્ટોબર 2005ના રોજ. અરજદારે માહિતી મેળવવાની અરજી સ્વીકાર્યાના કેટલા દિવસમાં એપીઆઈઓ અરજીનો નિકાલ કરાશે? 30 દિવસમાં. પ્રથમ અપીલમાં નિર્ધારિત સમયમર્યાદામાં નિર્ણયની જાણ ન થાય કે માહિતીના ઇનકારથી નારાજ થયેલ પક્ષકાર 90 દિવસમાં કોને અપીલ કરી શકે છે? રાજ્યના મુખ્ય માહિતી અધિકારીને. માહિતી અધિકારના કાયદાના ઉપયોગ અંગે અને વિશેષ જાણકારી તથા માર્ગદર્શન માટે કયા હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકાશે? 99240 85000. કયા અધિકાર પત્રથી જે તે કચેરીમાં કામના નિકાલની પહેલેથી સમયમર્યાદા નક્કી કરી દેવામાં આવી છે? નાગરિક અધિકાર પત્રથી. ગુજરાત સરકારે કઈ સેવા શરૂ કરી છે જેના પરથી નાગરિક 28 જેટલી સેવાઓ સંદર્ભે ઓનલાઈન અરજી, દસ્તાવેજોની ચકાસણી, પેમેન્ટ જેવી સુવિધા અને અરજીની તાજી સ્થિતિ 24/7 દિવસમાં જાણી શકે છે?
Common service portal. RTE કાયદો, રાઇટ ટુ એજ્યુકેશન, કોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવા માટે અમલમાં મુકાયેલ છે? બાળકો. કેન્દ્ર સરકારે કઈ સાલમાં બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મૂક્યો? ઈસવીસન 2009માં. ગુજરાતે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકના નિયમો ક્યારે જાહેર કર્યા? 18 ફેબ્રુઆરી 2012ના રોજ. દેશના 6થી 14 વર્ષની વયજૂથના બધા બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ બનાવવા માટે ભારતના બંધારણમાં કેટલામો સુધારો કરવામાં આવ્યો? 86મો. સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશ આપતી વખતે બાળકની ઉંમર કેટલી હોવી જોઈએ? 6 વર્ષ. સરકારી પ્રાથમિક શાળાના લઘુ લાયકાત ધરાવતા શિક્ષકોએ કેટલા વર્ષમાં નિર્ધારિત ધોરણે શૈક્ષણિક લાયકાત મેળવી લેવાની હોય છે? 5 વર્ષમાં. નબળા વર્ગના અને પછાત વર્ગોના બાળકોને તેમજ બીપીએલ યાદીમાં નોંધાયેલા કુટુંબોના બાળકોને સરકાર માન્ય ખાનગી શાળાના પહેલા ધોરણમાં વર્ગની કુલ ક્ષમતાના કેટલા ટકાની મર્યાદામાં ફરજિયાત પ્રવેશ આપવાનો હોય છે? 25%. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો RTF ક્યારે અમલમાં આવ્યો? 5 જુલાઈ 2013ના રોજ. દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પૂરતા પોષણક્ષમ આહારની પ્રાપ્તિ એટલે અન્ન સુરક્ષા. કઈ યોજના મુજબ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે? મા અન્નપૂર્ણા યોજના. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા મુજબ રાજ્યમાં અનાજ વિતરણની વ્યવસ્થાનું નિયમન, નિયંત્રણ અને ફરિયાદ માટે શાની રચના કરવાનું સૂચવવામાં આવ્યું છે? રાજ્ય અન્ન આયોગની. કઈ યોજના અન્વયે ગુજરાતના આશરે 3.62 કરોડ જરૂરિયાતમંદ નાગરિકોને રાહત દરે અનાજ આપવાની કલ્યાણકારી યોજના રાજ્ય સરકારે અમલમાં મૂકીને આવકારદાયક પગલું ભર્યું છે? મા અન્નપૂર્ણા યોજના. મિત્રો, હવે છેલ્લા બે પ્રશ્ન તમારા માટે, જેનો જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. કમેન્ટ બોક્સમાં અચૂક જવાબ આપજો, જેથી મને ખબર પડે કે તમે આ વિડીયોને આટલા સુધી જોયો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી શકો છો અને તમારું કોઈ પણ સલાહ કે સૂચન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.